નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, શું તમારા ઘૂંટણમાં દુખાવો થાય છે અથવા તો ઉઠતા બેસતા કમરમાં ચૂંભતો દુખાવો અનુભવાય છે? લાંબો સમય બેસો છો તો મિત્રો પગમાં સોજો કે જડપણ લાગી જાય છે. જો મિત્રો તમને આ લક્ષણો તમને ઓળખવાના લાગે છે તો આજે મિત્રો આ વિડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા એક કુદરતી ઉપચાર વિશે જે દરેક ઘરમાં સહેલાઈથી મળી જાય અને સાંધાના દુખાવામાં ચમત્કારી કામ કરી જાય છે. હા મિત્રો, એ ઉપચાર છે સરગવો. મિત્રો, સરગવો એ સાંધાના દુખાવાની સમસ્યાને હંમેશા માટે દૂર કરી દે છે. તો મિત્રો, સાંધાનો દુખાવો એટલે કે જોઈન્ટ પેન ભારતમાં 40 વર્ષ પછી લગભગ દરેક ત્રીજા વ્યક્તિને આ સમસ્યા થાય છે. ખાસ કરીને ઘૂંટણ, ખંભા, કમર અને આ સાંધા સૌથી વધુ અસરગ્રસ્ત થાય છે. એના કારણો અનેક છે. ઉંમર વધતા હાડકાં નબળા થવા, શરીરમાં કેલ્શિયમની ઉણપ થવી, આર્થરાઇટિસ અને ગ્રાઉટ જેવી બીમારીઓ, જાડાપણું એટલે કે વધારે વજનના કારણે સાંધા પર ભાર આવવું અને મિત્રો આજકાલની જીવનશૈલી, લાંબો સમય બેસીને કામ કરવું અને કસરત બિલકુલ જ ન કરવી. જો મિત્રો આ દુખાવાને સમયસર નિયંત્રણ ન કરીએ તો ધીમે ધીમે જીવન ખૂબ જ મુશ્કેલી બની જાય છે. ચાલવામાં આપણને અડચણ આવે, ઊભા થવામાં તકલીફ થાય અને કેટલાક કેસમાં તો લાકડીનો સહારો પણ લેવો પડે છે. મિત્રો, સરગવાનો પરિચય. હવે ચાલો મિત્રો સાંધાના દુખાવાના કુદરતી હીરો સરગવા પર આવી જઈએ. સરગવો એટલે ડ્રમસ્ટિક ટ્રી અથવા તો મોરિંગા ટ્રી. ભારતમાં તો લગભગ દરેક ગામમાં આ વૃક્ષ જોવા તો મળે જ છે. સરગવાનું વિશેષત્વ એ છે કે તેની દરેક વસ્તુ ઔષધીય હોય છે, જેમ કે પાન, શીંગ, ફૂલ અને બીજ. તો મિત્રો અને છાલ બધું જ આરોગ્ય માટે ઉપયોગી છે. આયુર્વેદમાં સરગવાને શક્તિનો ભંડાર કહેવામાં પણ આવ્યો છે તો અને વિશ્વભરમાં તેને મિરેકલ ટ્રી પણ કહેવામાં આવ્યું છે. હવે જાણીએ કે સરગવામાં એવા કયા પોષક તત્વો છે જે સાંધાના દુખાવામાં દવા સમાન છે. કેલ્શિયમ અને ફોસ્ફરસ હાડકાં મજબૂત કરે છે. મેગ્નેશિયમ માંસપેશીઓને આરામ આપે છે. વિટામિન સી ઇન્ફ્લેમેશન અને સોજો ઘટાડે છે. બીટા કેરાટીન અને એન્ટીઓક્સિડન્ટ્સ સાંધાના કોષોને નુકસાનથી બચાવે છે. પોટેશિયમ અને ઝીંક સાંધાને લુબ્રિકેશન આપે. પ્રોટીન માંસપેશીઓને સ્ટ્રોંગ બનાવે છે. મિત્રો, એટલા માટે જ સરગવો ફક્ત શાક જ નથી, પણ એક સંપૂર્ણ જોઈન્ટ ન્યુટ્રિશન પેકેજ છે સાંધાના દુખાવા માટે. મિત્રો, સરગવાના ફાયદાઓ. ચાલો હવે મુખ્ય મુદ્દા પર આવી જઈએ. સાંધાના દુખાવામાં સરગવો કેવી રીતે ફાયદાકારક છે? તો નંબર 1, સોજો ઘટાડે. સરગવામાં એન્ટી ઇન્ફ્લેમેટરી હોય તત્વ છે જે સાંધાના ઇન્ફ્લેમેશનને ઓછું કરે છે. નંબર 2, હાડકાં મજબૂત કરે. સરગવામાં ભરપૂર કેલ્શિયમ અને મેગ્નેશિયમ છે જે હાડકાં મજબૂત બનાવે છે અને ઓસ્ટિયોપોરોસિસથી બચાવે છે. નંબર 3, પ્રાકૃતિક પેઇન કિલર. સરગવાના બીજનું તેલ સાંધા પર મસાજ કરવાથી દુખાવો ધીમે ધીમે ઘટે છે. નંબર 4, રક્ત પ્રવાહ સુધારે છે. જોઈન્ટ સુધી બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે એટલે સાંધાને પોષણ મળે છે. નંબર 5, ઇમ્યુનિટી વધારે. સાંધામાં થતા ચેપ કે ઇન્ફેક્શનથી બચાવે છે. નંબર 6, લાંબા ગાળે આર્થરાઇટિસ નિયંત્રણ કરે અને નિયમિત ઉપયોગ કરવાથી આર્થરાઇટિસના દર્દીઓને ઘણું રાહત મળે છે. અથવા તો કહીએ તો સરગવો સાંધાનો કુદરતી મિત્ર છે. તેનો ઉપયોગ કરવાની રીતો. હવે મિત્રો, જાણીએ કે સરગવાનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ. નંબર 1, પાનનું સૂપ. તાજા સરગવાના પાન લ્યો અને પાણીમાં ઉકાળો. તેમાં આદુ, કાળું મરી અને મીઠું નાખો અને દિવસે એક વખત પીવાથી ઘૂંટણના દુખાવામાં રાહત મળે છે. નંબર 2, પાનનો પાવડર. 1 ચમચી સૂકવેલા પાનનો પાવડર ગરમ પાણી સાથે કે દૂધમાં લ્યો. નંબર 3, સરગવાની શીંગનું શાક. મિત્રો, રોટલી કે ભાત સાથે તમે નિયમિત ખાઓ. નંબર 4, સરગવાના તેલથી મસાજ. મિત્રો, બીજમાંથી બનેલું તેલ ગરમ કરો અને ઘૂંટણ કે કમર પર મસાજ કરવો જોઈએ. નંબર 5, ઘરગથ્થુ કઢો ખાસ રેસીપી. મિત્રો, સરગવાના પાન, આદુ, હળદર અને તુલસી બધું જ તમે પાણીમાં ઉકાળી લો અને રાત્રે 1 કપ પાણી પી લો. સાંધાના દુખાવા અને સોજામાં અદ્ભુત ફાયદો થવાનો છે. મિત્રો, તેની સાવચેતીઓ હવે આપણે જાણીએ. મિત્રો, સરગવો ભલે કુદરતી છે પણ થોડા મુદ્દા ધ્યાનમાં રાખવા જરૂરી છે. મિત્રો, ગર્ભવતી સ્ત્રીઓએ સરગવાના મૂળ કે છાલનો ઉપયોગ બિલકુલ જ ન કરવો જોઈએ અને તેને વધારે માત્રામાં લેવાથી પેટમાં અસ્વસ્થતા કે ડાયરિયા થઈ શકે છે. જો તમને કોઈ ક્રોનિક બીમારી છે કે કોઈ દવા ચાલુ છે તો મિત્રો, તમારે પહેલાં ડૉક્ટરની સલાહ લેવી અનિવાર્ય છે. તો મિત્રો, સરગવો એક એવો કુદરતી ખજાનો છે જે સાંધાના દુખાવા સાથે શરીરને અનેક પોષક તત્વો પૂરા પાડે છે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો સરગવાને લઈને તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું જ હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. અને આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે અને તમે સરગવાનો કયો ઉપયોગ કરો છો તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો.
વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર મિત્રો.